સવારે પૂજા કરો ત્યારે ઘંટડી કેટલા સ્થાનમાં વગાડવી જોઈએ? શિવપુરાણ કહે છે. ક્યાં ક્યાં વગાડો? ઘરમાં પાંચ જગ્યા ઉપર ઘંટારવ થવો જોઈએ, ઘંટડીનો નાદ થવો. તમારી પૂજા તો સફળ થાય. ઘણા કહે કે અમે આખી જિંદગી પૂજા કરી પણ અમારી પૂજાથી અમને ઘરમાં સુખ ના આવ્યું. પહેલું ઘંટડી તમારા દેવસ્થાનમાં જ્યાં ભગવાન સૂતા છે સવારે. બીજું સ્થાન બતાવ્યું છે તમારું પાણીયારું જ્યાં છે. ત્રીજું સ્થાન છે તમે જ્યાં તિજોરી મૂકો છો, પૈસા મૂકતા હો, એ સ્થાન પાસે જઈ માં લક્ષ્મીને યાદ કરી, નારાયણને યાદ કરી અને ક્ષણવારા માટે પણ ઘંટડીનો નાદ કરી દો સાહેબ, લક્ષ્મી આવ્યા જ કરશે, આવ્યા જ કરશે. ચોથી ઘંટડી ક્યાં વગાડવાની? તમારો દરવાજો જે છે, ઉમરો, દરવાજાના અંદર બહારની તરફ મુખ રાખીને, બહારના તરફ મોઢું રાખીને દરવાજા પાસે ઊભા રહી, દરવાજાની વચ્ચે ઊભા રહી અને ઘંટડીનો નાદ કરો અને બોલાવો કે મારા ઘરમાં સારા સારા તત્વો આવે, સારા દેવતાઓ આવે, શુભ શુભમ આગતા. તમારે બોલાવવાની જરૂર નહીં પડે, ઘંટડી વાગશે એટલે દેવતાઓ દોડતા આવશે. તમારા દરવાજા ઉપર ઘંટડી વગાડો બહાર મુખ રાખીને, અને હવે બહાર જતા રહો અને દરવાજાની અંદરની સાઈડમાં મુખ રાખીને પાછી છેલ્લી વાર ઘંટડી વગાડી દો, જેથી કરીને એ ઘરની અંદર કાયમ માટે શુભ શુભ ને શુભ થઈ જાય. આ પાંચ જગ્યાએ ઘંટારવ, ઘંટડી નાદ કરવો જોઈએ આપણે, અને આ કરવાથી પૂજા પરિપૂર્ણ થાય.